Maa sadi centerના તમને બધાને જય માતાજી. આજે લાભ પાંચમ નિમિત્તે હું સાડીઓનું મુહૂર્ત કરી રહી છું, તો બહેનો ફટાફટ મને ઓર્ડર કરી અને મારા વાલા કસ્ટમરો, મારા પહેલાં કસ્ટમર બનો. અને તમે આજે જે લાભ પાંચમના દિવસે સાડી મારી જોડે લેશે એ દિવસે બધાનું નામ હું યુટ્યુબમાં બોલીશ અને એમનો આભાર વ્યક્ત કરીશ. લાભ પાંચમના દિવસે મારી સાડી આજના દિવસે જે નોંધાવશે એનું નામ હું યુટ્યુબમાં બોલીશ મારા વાલા કસ્ટમરનું, અને એમને હું આભાર વ્યક્ત કરીશ. આજે હવે બહુ લાંબો વીડિયો નહીં કરતા, સાડીઓ બતાવવાનું સ્ટાર્ટ કરીશ. આ બધો નવો માલ મંગાવ્યો છે મેં દિવાળી નિમિત્તે, લાભ પાંચમ દિવાળી પછીનો. આ દરેક સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. જો આ છે મરૂન કલરની સાડી, પાલવ છે, બોર્ડર છે, આ બધી હેવી સાડીઓ છે. આ બધું કપડું પશ્મિના છે. આમાં સોનેરી ગોલ્ડન ગોલ્ડન છે સુધી તાર છે, મોટી બોર્ડર છે નીચે અને ઉપર નાની બોર્ડર છે. આ સાડીનો ભાવ છે ત્રણસો રૂપિયા અને સાડા ત્રણસો રૂપિયા. પાલો બ્લાઉઝ હશે તો સાડા ત્રણસો, નહીં તો ત્રણસો રૂપિયા. બધી હેવી સાડીઓ છે, બધી હજાર પંદરસો બે હજારવાળી સાડીઓ છે. ખાલી સાંધા સાડી છે ફક્ત, એટલાની કિંમત ઓછી છે. જો આ છે મરૂન કલર અને આ છે એનો સાંધાનો ભાગ. પાલો બ્લાઉઝ હશે તો સાડા ત્રણસો, નહીં તો ત્રણસો રૂપિયા છે. સાડીઓ બધી છ મીટર પૂરી આવશે અને એક પણ સાડીમાં કંઈ નુકસાની કે એવું કશું નહીં. જો આ છે બીટ કલર, બીટ કલરની અંદર આ પાલવ છે, એકદમ મસ્ત ઝીણા ઝીણા ફૂલ છે, બંને સાઈડ બોર્ડર છે, નીચે મોટી બોર્ડર છે, ઉપર નાની બોર્ડર છે, જોઈ શકો છો તમે. જો આમાં વ્હાઈટ, ગોલ્ડન અને રેડ કલરના, મહેંદી કલરના એવા ફૂલો છે. એકદમ સરસ સાડી છે, જો એકદમ બધી મસ્ત સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે તેના પર વોટ્સઅપ કરો, તમને ઓનલાઈન ઘરે બેઠા ઓર્ડર મળી જશે અને વીડિયો કોલથી પણ તમારું બુકિંગ થઈ જશે. સાડીઓ બધી હેવી આવશે, સાડીમાં કાંઈ ઘટે નહીં, કપડું બધું એકદમ સ્મૂથ આવશે, શરીર જોડે ચોંટી રહે એવું આવશે. પાલો બ્લાઉઝ હશે તો સાડા ત્રણસો રૂપિયા છે, નહીંતર ત્રણસો રૂપિયા છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં વોટ્સઅપ. જો આ એમાં જ છે બીજો મહેંદી કલર, આ પાલો છે, આ છે એના ફૂલ, એકદમ મહેંદી કલર છે. ડાર્ક લાઇટ બંનેનું કોમ્બિનેશન છે. આમાં પિંક કલરના ફૂલ છે અને સ્કાય બ્લુ કલરના ફૂલ છે. બધું પાલવ છે, કપડું એકદમ હેવી આવશે, કપડું બધું શરીર જોડે ચોંટી રહેશે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ સાડી છે. આ છે એનો સાંધાનો ભાગ. ફટાફટ સ્ક્રીનશોટ લઈ અને વોટ્સઅપ કરો, ઘરે બેઠા તમારો ઓર્ડર મંગાવો, તમારી મનગમતી સાડીઓ ઘરે બેઠા મેળવો. તમારે પૈસા. જો એમાં ને એમાં છે નેવી બ્લુ કલરની બાંધણી. જો તમે આનો પાલવ જોઈ શકો છો, અંદર હાથી ઘોડા બતકવાળી ડિઝાઇન છે, મસ્ત બાંધણી છે, એકદમ મસ્ત સાડી છે. આમાં કશું પ્રિન્ટ નથી, આ બધું કાપડમાં જ છે. આનું કપડામાં કશું થશે નહીં કે પ્રિન્ટ જશે નહીં. બધી હેવી બોર્ડરવાળી સાડીઓ છે, બધી પ્રસંગમાં પહેરાય એવી સાડીઓ છે. સાંધો આવશે પણ સાંધો બધો પટલીમાં આવી જશે, તમને બહાર કશું ક્યાંય સાંધો દેખાશે નહીં. તમે કોઈને કહેશો તો જ ખબર પડશે કે આ સાંધાવાળી સાડી છે. જો એકદમ સરસ આનો લુક જો સાડીનો, કેટલી સરસ બાંધણી છે, ઝીણી બોર્ડર બંને સાઈડ છે, ઉપર નાની બોર્ડર, નીચે મોટી બોર્ડર. બધી સાડી છ મીટર પૂરી આવશે. જો આ સાડી, બધી સાડીનો ભાવ છે ત્રણસો ને સાડા ત્રણસો રૂપિયા. પાલો બ્લાઉઝ નીકળશે તો સાડા ત્રણસો, નહીંતર ત્રણસો રૂપિયા છે. જો ફટાફટ જુઓ અને વોટ્સઅપ પર જે નંબર ચાલે છે ડિસ્પ્લે પર, એ નંબર પર વોટ્સઅપ કરો. જો આ છે પટોળા ડિઝાઇન. આમાં છે મોર, હાથી અને આવા સફેદ સફેદ અંદર બુટ્ટા છે. બહુ મસ્ત છે. બંને સાઈડ બોર્ડર છે. આ મસ્ટર્ડ કલર છે. કલરમાં થોડું ઘણું તમને વેરિએશન આવશે ફોનમાં, પણ કલર બધા ઘાટા છે, આછા કલર નથી. જો એકદમ સરસ યુનિક ડિઝાઇન છે. જો આમાં પાલો છપાયેલો નથી. પાલો બ્લાઉઝ નહીં હોય તો પણ સાડી છ મીટર પૂરી જ આવશે. સાડી ઓછી નહીં આવે, પણ છપાયેલો નહીં હોય એટલે. આનો આ સાડીનો ભાવ પાલો બ્લાઉઝ વગર હોય તો ત્રણસો રૂપિયા અને પાલો બ્લાઉઝ સાથે સાડા ત્રણસો રૂપિયા આના છે. ત્રણસો રૂપિયા. ફટાફટ તમે વોટ્સઅપ કરો. જે જોશે, કડીમાં સાડી રહેતી નથી, તમારી મનગમતી સાડી રહી ના જાય એના માટે ફટાફટ વીડિયો જોઈ વોટ્સઅપ પર કરો ઓર્ડર. ઘરે બેઠા તમને સાડી મળી જશે. જો આ છે મરૂન કલર. આમાં છે પાલો વ્હાઈટ કલરનો, અંદર સફેદ સફેદ મસ્ત ડિઝાઇન છે મરૂન કલરની. કપડું બધું સોફ્ટ છે, શરીર જોડે ચોંટી રહ્યું છે. જો તમે જોઈ શકો છો, એકદમ બધું મસ્ત છે. બોર્ડર છે, પણ બોર્ડર પણ સોફ્ટ છે. તમે જોઈ શકો છો, બોર્ડર એકદમ સોફ્ટ છે, કડક બોર્ડર નહીં રહે, બધી સોફ્ટ બોર્ડર છે. કપડું સરસ છે. ફટાફટ તમે રહી ના જતા, સાડી તમારી મનગમતી સાડી વેચાઈ ના જાય એના માટે ફટાફટ વીડિયો જુઓ અને વોટ્સઅપ પર લાઈક લાઈક કરો. વોટ્સઅપ પર મેસેજ કરીને સાડી ઘરે બેઠા મંગાવી શકો છો. આ છે મરૂન કલર. આ છે બીજી ડિઝાઇન બાટિકમાં. બાટિકમાં છે બીટ કલર અને રેડ કલરનો બોર્ડર છે. અંદર મહેંદી કલર અને મરૂન કલરના ફૂલ છે. ઉપર વ્હાઈટ વ્હાઈટ ડિઝાઇન છે, વ્હાઈટ કલરની બોર્ડર પણ છે અને નીચે ગોલ્ડન કલરની પણ બોર્ડર છે. જોઈ શકો છો. આ છે બીટ કલર. કપડું બધું સરસ સરસ જ આવશે. બધી પ્રસંગોમાં પહેરાય એવી સાડીઓ છે. આ બધી સાદા સાડી છે, આખી સાડી નથી. આજે લાભ દિવસે જે કસ્ટમર મારી જોડે સાડી વોટ્સઅપ પર મંગાવશે, ઓનલાઈન ઓર્ડર કરશે કે ઘરે બેઠા લઈ જશે, એ બધા કસ્ટમરોના નામ હું આગલા વિડીયોમાં લઈશ. દરેક દરેક કસ્ટમરના જે આજે લાભ પાંચમે મારી જોડેથી સાડી મંગાવશે એના. જો આ છે આસમાની કલર અને સ્કાય બ્લુ કલર બંને ભેગો છે. આ છે એનો પાલવ. આ બધી આ વેલવાળી ડિઝાઇન છે. આની અંદર જેકાર્ડ છે. સાડીમાં પણ અંદર પ્રિન્ટ છાપેલી છે, સાડીની અંદર પણ ડિઝાઇન છે. જો તમે જોઈ શકો છો, નજીકથી જુઓ તો તમને ખબર પડશે, સાડીની અંદર પણ ડિઝાઇન આપેલી છે આમાં. આ બધી સાડી જેકાર્ડ છે અને કપડું બધું પશ્મિના છે. જો તમે, એકદમ સોફ્ટ કપડું છે, સરસ કપડું છે.
સ્કાય બ્લુ અને નેવી બ્લુ કલર બે જોડે છે. આ છે એનો પાલવ. ફટાફટ જુઓ, આ છે એનો સાંધાનો ભાગ. બધી સાડીઓ બધી હેવી જ છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એના પર વોટ્સઅપ કરી ઓનલાઈન બુકિંગ કરો. ઘરે આવીને પણ વિઝિટ કરી શકો છો અને તમારી મનગમતી સાડીઓ લઈ જાઓ. જો, આ છે એકદમ યુનિક ડિઝાઇન પશ્મિનામાં. આમાં છે હાથી, અંદર કમળ, મોર, નીચે આટલો મસ્ત બોર્ડર છે. જો તમે જો, એકદમ સરસ છે. કમળના ફૂલ છે અને એકદમ મસ્ત રામા કલર છે. એકદમ યુનિક કલર છે. તમને કલરમાં વેરિએશન આવશે, તમને ફોનમાં લાઇટ કલર લાગશે પણ એકદમ ડાર્ક કલર છે, લાઇટ કલર નથી. અને અંદર સાડીની અંદર આવી ઝીણી ઝીણી બુટ્ટી કરેલી છે ગોલ્ડન કલરની અને એકદમ પતલું ને સોફ્ટ કપડું છે. તમે જોઈ શકો છો, જો કેટલું સરસ છે. આની અંદર કમળ છે, હાથી છે, મોર છે, એકદમ યુનિક ડિઝાઇન છે. અત્યારે આ બધી જે ડિઝાઇનો ચાલે, ગામઠીવાળીની ડિઝાઇન ચાલે, એ રીતની ડિઝાઇન છે. સાડી પહેરે બહુ જ મસ્ત લાગશે. જો તમે જુઓ, આમાં પાલો બ્લાઉઝ હશે તો ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા સોરી, અને પાલો બ્લાઉઝ નહીં છપેલો હોય તો ત્રણસો રૂપિયા ભાવ છે. ફટાફટ તમે ડિસ્પ્લે પર નંબર ચાલે છે એના ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. જો આગળ આપણે બે બાટિકમાં જે બીટ કલર જોયો, એમાં છે લાઇટ પિંક કલર અને બીટ કલરની બોર્ડર અને વ્હાઇટ કલર. આનો એનો બીજો કલર છે. ડિઝાઇન પણ ફેર છે આની, પણ એ એ જ પેટર્નમાં છે આ રહી. જો આમાં લાઇટ પિંક અને બીટ કલરની બોર્ડર છે. આ છે એનો સાંધો. જો ફટાફટ હવે સાડીઓ બહુ ખોલતા નહીં, ફટાફટ પૂરું કરી સ્ક્રીનશોટ લઈ અને નંબર વોટ્સઅપ પર ચાલે છે એમાં બુક કરા. જો આ એજમાં જ કલમકારી ડિઝાઇનમાં રાણી કલર છે. આ પાલવ છે, અંદર મહેંદી યલો કલરની, ક્રીમ કલરની અંદર પ્રિન્ટ છે. આ કલમકારી ડિઝાઇન છે. જો આ છે એકદમ ઘાટો રાણી કલર છે, ડલ કલર નથી. ફોનમાં કદાચ તમને વેરિએશન આવે તો થોડો ઝાંખો કલર લાગશે. એકદમ ઘાટો રાણી કલર છે. આ એનો પાલવ છે અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો એકદમ સરસ સાડી છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં ફટાફટ ઓર્ડર બુક કરો અને લાભ પાંચમનો લાભ લો. જો એમાં ને એમાં છે આ black colour, same design, same કપડું, સેમ એ, ખાલી કલર કલર અલગ છે. આ છે બ્લેક કલર, રેડ કલર અને ગોલ્ડન કલર છે અંદર. આવી વેલ છે. આ બધી છે કલમકારી ડિઝાઇન. જો એકદમ સરસ છે. અને આ છે એનું બ્લાઉઝ પીસ. જો પાલવ બ્લાઉઝ હશે તો સાડા ત્રણસો રૂપિયા, નહીં તો ત્રણસો રૂપિયા ભાવ છે. ફટાફટ નંબર ચાલે છે ડિસ્પ્લે પર, એમાં વોટ્સઅપ કરો, ઓનલાઈન બુકિંગ કરો. વિડીયો કોલથી પણ તમારી શોપિંગ થઈ જશે. ઘરે બેઠા તમને ગમે તે જગ્યાએ સાડીઓ મળી જશે. જો આ એમાં છે મોટા ફ્લાવરવાળી ડિઝાઇન, બનારસી બોર્ડર છે આમાં. આમાં પાલવ આ છે, ફ્લાવરમાં મસ્ટર્ડ કલર છે, ક્રીમ કલર છે, મહેંદી કલર છે અને ઓલ ઓવર ફૂલ આપેલા છે. આમાં બનારસી બોર્ડર છે. જો એકદમ સરસ સાડી છે. બધી સાડી છ મીટર પૂરી આવશે, સાડી ટૂંકી નહીં પડે. ગમે એટલું હેવી શરીર હશે તો પણ સાડી થઈ જશે. પતલા બહેનોને લગભગ એક મીટર જેટલું કપડું કાઢવું પડે છે. મારી પાસેથી જે સાડીઓ લઈ જાય કહે છે બહુ લાંબી સાડી આવે છે, અમારે કપડું નીકાળવું પડે છે આમાંથી. એટલે જેનું શરીર હેવી હોય એના માટે પણ ચિંતા નથી, એને પણ આરામથી સાડીઓ થઈ જશે. અરે એ જો આ છે રિંગ બીટ કલર અને આસમાની કલર, એકદમ મસ્ત કોમ્બિનેશન છે આનું. વચ્ચે છે બીટ કલર, આવા ફૂલ છે પિંક કલરના, મહેંદી કલરના, યલો કલરના. આખી સાડીમાં ફૂલ છે, આખી સાડીમાં જેકાર્ડ છે. સાડીની અંદર ડિઝાઇન છે. આમ કરીશ તો તમને ખબર પડશે. જો સાડીની અંદર ડિઝાઇન દેખાશે લેરિયામાં મસ્ત. નીચે બનારસી આસમાની કલરનો બોર્ડર છે, મોરપીચ કલરનો અને બીટ કલરની સાડી છે. જો એકદમ સરસ સાડી છે, કોમ્બિનેશન એકદમ મસ્ત છે આનું, હટકે કોમ્બિનેશન છે. પહેરશો તો પાંચ જણા પૂછશે જ કે ક્યાંથી સાડી લીધી, બરોબર? સાડી પહેરીને કોઈ પૂછે નહીં તો સાડી પહેરવાની મજા જ નથી. જો આ છે એનો બ્લાઉઝ પીસ, એકદમ સરસ છે. બોર્ડર, બ્લાઉઝ બધું સરસ છે. ફટાફટ ઓર્ડર કરો. ડિસ્પ્લે પર નંબર ચાલી જ રહ્યો છે મારો. લાભ પાંચમના દિવસે ફટાફટ ઓર્ડર કરો. જો હવે બાંધણીમાં છેલ્લે બતાવી દઈશ. આ છે આંબા ડાળ બાંધણી, જે અત્યારે બહુ જ રનિંગમાં ચાલે છે ને બહુ જ ચાલે છે આ સાડી. આ છે રાણી કલર ને વ્હાઈટ કલરની અંદર વેલ છે. આ આંબા ડાળ બાંધણી છે. જો એકદમ સરસ છે, બંને સાઈડ બોર્ડર છે. કપડું એકદમ સોફ્ટ આવશે, તમે ગમે તેમ પહેરશો તો કપડાને કંઈ થશે નહીં. આ પ્રિન્ટ નથી, સાડીમાં જ છપાયેલું છે, આ જશે નહીં ક્યાંય. એકદમ સરસ છે. જો આ આંબા ડાળ સાડીમાં રામા કલર છે. ફોનમાં તમે એકદમ લાઇટ કલર લાગશે, પણ આ કલર એકદમ સરસ છે. આ બધી સાડીમાં છપાયેલું છે, પ્રિન્ટ નથી. આ બધી બાંધણી છે, આંબા ડાળ બાંધણી. બંને સાઈડ હેવી બોર્ડર આવશે, ઉપર નીચે નાનો મોટો બોર્ડર આવશે. જો એકદમ સરસ સાડી છે, એકદમ સરસ છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા સ્નેહીજનો જોડે મારી ચેનલને શેર કરો. અને વોટ્સઅપ પર વીડિયો, ફોન નંબર પર તમે ઓનલાઈન બુકિંગ કરાવી શકો છો. બસ આટલું જ કહેવાનું. ફટાફટ ઓર્ડર કરો. Maa sadi centerના તમને બધાને જય માતાજી.